ખાવાય કોઈ પડ્યું નહીં, લાગી છે ભૂખ, જવું છે એક બાજુ બહાર. લા છોકરાના પડ્યું હોય તો ખાઈ જાવ ને, ફાફડા ફાફડા જે હોય તો. બહાર જવું હોય મારે. ફાફડા ફાફડા હારા છોકરાઓ એટલે જબર ખાયા.
અરે આ શંકરજી, અને આ હું છોકરાનું ખાવાનું ચાલુ કર્યું છે?
આવો. એટલે ભૂખ લાગી છે યાર, અને ખાવા કોઈ પડ્યું નહીં એટલે કીધું શું.
લાવ કે મને થોડું હાલો.
હા લેવો, ચાખો ચાખો.
અરે પોળવા ગયો હેધરો ફાળવા.
અલ્યા હું આખો દાડો કોળા બોળા લેવા આવો હોય યાર, કોક દાડ કદાળી લેવાનું, કોક દાડો કોળા લેવા આવો.
અરે હેધરો ફાળવા
અલ્યા બધું ના કરવાનું હોય, મારે મોડું થાય હે નહીં યાર.
તો તમ તમારે શાનું મોડું થાય છે?
મારે બહાર જવું હોય યાર,
ચોકન જવાનું?
ગોગા બાપા જવું સેફર.
એ પાછું તો આવ્યું,
અલ્યા તમે જીવનમાં જોયું હું તાણ ગોગા બાપા?
મેં નહીં જોયું ખરેખર.
એટલે ગોગા બાપાનું મંદિર નહીં જોયું તમે?
ના.
અલ્યા જબરજસ્ત ઇતિહાસ ગવાહી કન તો યાર, હું વાત કરો તમે.
હા,
જબરજસ્ત મંદિર, બોખરાના વચ્ચો વચ નથી ને બધી બધું જબરજસ્ત છે તાણ.
ના હોય, મેં નહીં જોયું,
એટલે આ મંદિર ગોગા બાપાનું તમે જોયું નહીં યાર?
ખરેખર નહીં જોયું મેં મંદિર.
એટલે તાણ તમે શું જોયું હોય? મંદિર જબરજસ્ત.
ના ના, પણ કદી નહીં જોયું.
અરે એની તો લોકો વાતો કરે, ઇતિહાસ કેવો હોય એનો જબરજસ્ત છે.
તો આબુ અમારે મને લઈ જાઓ.
અને હાથે જબરજસ્ત છે બાપાનો. હું વાત કરો, લેતા જઈએ હેડો.
જો પૈસા નહીં માર જોડી હો પણ.
અરે પૈસાની કોઈ જરૂર નહીં, તમે હેડો ને આપણા બાઈક ઉપર જાઓ, જઈને આવો.
હા, તો હું આવું ડોશીને કહીને આવું.
એટલે આ ડોસીઓ દરેક કોમમાં ડોસીઓ બધું, એટલે આ દરેક કોમમાં ડોસીઓને પૂછી પૂછી ના જવાનું, જો જવું હોય તાણા
હેધરો લઈ હેધરો લઈ આવ ચોકથી. અલા ના ના, એવું નહીં, હેધરો મને ફાળવાનું કીધો તે હું એને ડાયરેક્ટ કહી દઉં ને, ખેતરમાં જઈને હેધરો લઈ આવ.
મોડું ના કરતા, મારું મોડું થાય.
ના ના, હું હાલ આવું.
ફટાફટ આવો તાન.
હા.
બોલો, અત્યારે ગમે તે જગ્યા પર જવું હોય તો ડોસીઓને પૂછ્યા વગર તો જઈ શકતા નહીં. આજના માણસો શું કરી રહ્યા ખબર કોઈ પડતી નહીં. જલ્દી આવો, તારી વાત છે. જવું તો સર, જયા વગર તો ચાલશે નહીં મારે.
ડોશીએ જોરદાર શાક બનાવ્યું આજ તો, મજા આવી જાય. હું બાટલો લૂસી નહીં ગયો.
એટલે હું તો ખાલી રોટલા માટે જ આવ્યો હતો, અને હોય તો શેખનો બેનો મેળ પડી જાય મને લાગો. ઓ સનાજી, ના હોય તો કટકો રોટલો અલગ.
હું હા જો બેમાં રોટલો તો નહીં મળે, તમ ખબર હે? એક મારો ને એક ડોશીનો હતો, તે એક તો હું ખાઈ ગયો.
અરે પણ મારા ડોશી ઘેર નહીં એટલે લેવા આવ્યો હું.
ડોશી ઘેર નહીં,
તાન
ઓને ના હોય કટકો આલવો પડશે.
ના ના કટકો હાલો.
લે લે, તાર જેવું કોણ થાય તાર?
અરે ભીખાજી,
હા બોલો.
તો ઉપડ્યા
સોરી, હું જોકન જવું ને એ કન લેવલ નહીં તમારું જવાનું
ચમ
તાણે. એટલે તમને નહીં, અમુક માણસોને કહું
એટલે તું કોને સંભળાવી લે?
તને ચામ
હા,
તારું મારું લેવલ નહીં ઈકન ફરવાનું.
અરે અમારે કઈ તમારું લેવલ નહીં.
હું જોકન જવું ને ઈકન તારું લેવલ જ નહીં. આ કેડે મેં તારું લેવલ ના હોય કણ
એમને
તો ફરવાની વાત કરી હી
ફરવા જવાનું છે અમારે.
સબાજ.
મારે પેલા શાભર ઘોઘ કોઈ ને ઈકણ
ઓહો, એ વાત વાપરી પણ હું કદી જેલો નહીં.
આપડે પેલા શંકરજી લઈ જો હેમંતો.
તે મન લઈ જાઓ
શંકરજી વાત કરો.
શંકરજી ક્યાં ઉપર છે બાબુ?
ઓહો, હું કહી દઉં તમારા બોજ, પણ અમુક માણસો નહીં લઈ જવાના.
હો કહી દો
જો
એક એક કની વાત કરે મને બધી ખબર પડે.
હા, અમુક માણસો નહીં લઈ જવાનો, મારા હરખે આવતી નહીં, એનું લેવલ નહીં, આ કહી દઉં.
તો હું હું તૈયાર થઈ જાઉં તાન.
હા તૈયાર થઈ જો.
અરે કોણ કે લેવલ નહીં અમારું? અરે હું ફર્યો એ નહીં, હું ફર્યો એટલું આ નહીં ફર્યો છું.
નહીં નહીં, તારું લેવલ હાથ નહીં, તું આ આ કાર્યનું લેવલ નહીં એટલે હંગાતા લાવતા હો, કાઢી મેલ્યો તો મન હું.
હા રેણો માં મને સાસ પીવા જવા દે.
ઓહો.
અલ્યા અરે લેવલની વાતો કરી જો કા ઓનું મને લાગે લેવલ પાર કરી દેવું પડશે મારે, મને એવું લાગે. લે કટકો રોટલો ખાઈને આવડો પછી ખબર. રોટલો તો મળ્યો હ, પણ હવે શંકરજી ઘેર જાઉં તે બે કોમ થઈ જાય. શેકે લેતા આવું અને તો ફરવા જવાનું ગોઠવ્યું હોય ને એ પૂછતા હું ચો ગોઠવ્યું, મારે જવું હોય એ તો એ તો કે છે ફરવાનું. ઓ શંકરજી,
ઓ આવો આવો ભેમાજી આવો.
લાવ શેક હોય તો તું
હા હા, જબર ટાઈમે આવ્યો તમે તો. આ રોટલો લાવો ને.
ચમ. અરે હું સરાજી નહીં લાવ્યો
એટલે તમે હોલ આયા, હું આ જો કે છોકરાના ફાફડા ખાઈને ચલાવું. ડોસી ઘેર હે ને, એને મારે જવું છે બહાર.
અને હું તો તમારી શેક લેવા આવ્યો.
હું સાહેબ, અરે મારા જ હો હે ને, આ રોટલો તમારો ખાઈ તાણ.
અને
એમ કરો, એક વાત કહું, રોટલો તો તમે કટકો લાયા હો, મોડો ચોકથી લેતા હો કે ડુંગળી બુંગળી હોય તો.
હા કયો. હા, અરે મૂળો છો, મૂળો હોય તો હું તમારી શેક લેવા આવતો હોય.
તમારે મારે જેવું જ છે,
નહીં કશું ડોશી જ નહીં ઘેર
મારે જવું છે બહાર.
તો જવું બાર.
સેભા જવું કોક મહારાજે,
હા, પેલા કહેતા તો ખરા મનો સનો ને વાત કરતા હતા પેલા બે જણા,
તમારે આવું એટલે હવે જવું તો સર
અને મને એમ કહેતા કે તારો લેવલ નહીં, મારા આબાન જવું કીધું.
કોસો તો તમને જ લઈ જાય. રોટલો તો લાયા મારા માટે.
હા, તો મને ફાઇનલ લઈ જવું કીધું.
તો એક કામ કરો, મૂળો લેતા આવો કે ચોકથી,
હા, મૂળો નહીં યાર, મૂળાની વાત ના કરજો.
એટલે ડુંગળી લેતા આવો.
ડુંગળી એ નહીં, કશું નહીં હોય તો શેક લેવા ના હોય તમારી યાર શેક લેવા સમય આવ્યો કયો.
હલો, થોડું તમે ખાતા જાઓ તાણ.
હા, અને બસ એને મૂકો, મને લઈ જજો,
સો ટકા લઈ જાઓ ભલા મોણા, હું લેવા ના પાડું?
કારણ કે મારે પેલા ખબર પડી કે મારું લેવલ કેટલું હોય.
ના ના, અરે કોમ હું લેવા ના ના પડી પડે ભાઈ.
શું કીધું? હા લેડો, હું આવું તૈયાર થઈ લેડો.
આવો આવો સોમદેવ.
જવું તો સહજ નહીં ખબર પડે કે જે રીતનું બોલાય. હે
લો, મારે જબર કામ થઈ ગયું. પડેકા ખાઈને ચલાવતો રોટલો લાયા ત્યાં થોડું પેટમાં અમી રહેવાના છે. હમ કેટલું મોડું કર્યું યાર, ચમ આવ્યો ને ભેમો ને બધા?
અરે આ શંકરજી છે ની વાર
એટલે હું તો એમ કહેતો કે ભેમો કેટલી વાર લાગે? એટલે હેડો કે મોડું થાય હે ને યાર.
લેડો તેડો હેડો.
હા હેડો.
એટલે અરે ઓને તો બોલાયો, તું લેવા આવ્યો લે.
એટલે એ દર્શન કરવા આવે તમે હેડો કે
ના, આ કાળિયા નહીં લઈ જવું.
એટલે તમને શું તકલીફ આવી યાર?
ના,
એટલે આગળ સનાજી બધા આવે હ.
એમ નહીં,
મારા બનતું નહીં હોય ને તો
એટલે આપણે બનાવવાનું નહીં, દર્શન કરવા જવાનું હ.
ખોટો હું ફેટાયો પછી ને
એટલે તમે
તમે સમજાઈ દેજો. હજુ સમજાવવું હોય તો હજુ નીકળ્યા નહીં હોયથી.
ને ને પેલા ચાલુ તમારું.
માર ખાય રહ્યો. જો દોઢું આવડું બોલાને કહી દો.
એટલે આ બાઘવા નહીં જતા, આપણે બાયકોનું બંધ રાખ્યું છે,
અલે આ તું જપી જા જપી જા, નકર હમણાં હાલ ચોય નીકળી
જો
બખાડો બંધ કરો.
એવો નહીં રોય.
જો જો,
એટલે આ લડવાનું ચાલુ કરજો, રવા દે તમે યાર.
અરે પણ હું તમારા અંગત આવું છું તો આને શું તકલીફ છે?
હા તો આ બાજુ ઉતરી, આ બાજુ એ તું આ બાજુ આવી લે.
એને કહી દેજો બોલે નહીં હો.
હા કશું બોલો નહીં, હેડો ગાડી.
તું ભીખા જપી જા લે.
એટલે આ બખાડો બંધ કરો, મારું માથું ફાટી ગયા.
ઓને ફરવા એક કામ કરો, ઓને નહીં લઈ જવું લેડો આપડો.
પેલા મને કીધું તું.
અલે કીધું હોય તો પછી શાંતિ આપવું પડે તાન.
એમ કરો, બે જણ લડી લો તો હું બેહું શાંતિથી નેચર.
ના, મારા બને.
લ્યો હેડજો.
આવવાનું બધાને આવવાનું હોય.
હા તો ગાડીને કહી દેજો બોલે નહીં.
ગાડી કરી આપણે શિવાજીની.
અલે આ હું બે હોય ના બે હારતા પણ.
લેડો આગળ છે સંજીન રોણજી બધા. હા ગાડી કરી હેડો, તો આમ ગાડી પડી યાર.
ઓ લ્યો હેડજો
લેજો. અને પેલા શિવજી તો જ્યાં
લે આ ગાડી બાડી તો તૈયાર જ છે.
હા,
ઓ હેડો કઈ હેડો કઈ યાર, મોડું થાય હેડો.
લેજો
મોડા મોડા આ મોડું થઈ જાય.
એટલે આ તો આ બધું રહેવાનું યાર, બધા ભેગા થયેલા.
લેવડો લે.
લેજો,
લે હેડો ચાલુ કરજો.
આ તો દર્શન કરવા જવાનું, હું તો બંધ રાખો.
લે હેડો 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 હેડો.
હેલો.
હાલા કોમમાં વાર નહીં કરવાની યાર.
બેહવા કરો હળો.
હું ભલા મોણા તમે કેટલા વાગ્યાના તેડાયા છે એ જ વાતની કોઈ ખબર પડતી નહીં મને.
બેજો.
બેહો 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 હેડો.
બેસી જાઓ હળો, તમે બેસી જાઓ પેલી બાજુ.
તમારે ઉપર બેવાનું શું બેહવા કરો તો
તમે વચ્ચે બેજો,
શું કરું?
વચ્ચે બેહો તમે.
મને લાગે
આ જતા જતા મને લાગે લડવા ના કરે.
શંકરજી મને ઘેર મોકલી દેજો.
એટલે આ ભેમજી બેહો કે ભાઈ બેહો કે ભીખાજી યાર.
મારા લડવાનું થઈ જા. હા
એટલે
એટલે મોડી વાળું મોડી વાળી પડે.
મારે
અલે ઓને નળ હતો કણે ખબર પડતી નહીં.
તમે બેના વચ્ચે હું બેહું હેડજો, રવા દેજો.
લેડો બેસી જજો.
બેજો રણજી, તમે વચ્ચે બેજો.
તમે આમ કરો હલે તમે
એટલે આ પણ પેલા કે તમે અહીં ના બેહો, પેલા કે અહીં ના બેહો, બેહું છો ઉપર બેહી જાઓ આના ઉપર હું.
તો અહીં લાયા તમે, આ માણસો તો અહીં લાયા છો. હા જો
તમે ના હોય ને તો બીજું સાધન લઈને જો લે. હું કે અવરોજી બાઈક બાઈક નહીં
હા વાત સાચી છે.
લેટજો આપણે બેસી જજો આપણે.
પડે,
રણજી તમે વચ્ચે બેજો.
તમે એને ખોટું કીધું હોય ને ખોટો લાયા જ હોય.
હારું યાર રોણજી બેજો, તમે વચ્ચે બેજો રોણજી, બેના વચ્ચે ભાગવાન ના થાય.
હાલે હળો. લ્યા, હું ના કરી રહ્યા છે.
મને લાગે
બધું લાગત થતું બેન ને.
ઓય મને
આગળ જો, મને બેહવા દો અહીં. ચાર જણ તો આવા આરામથી.
આવો આવો આવો, તો બેહો ને.
હા, પગ લોકા લે.
અલ્યા હા રમાતા નહીં.
એટલે મારા શરીર ભારે.
શંકરજી તો આ આ લાયન લાયન કેવું વાપરવું પડે
એટલે દરવાજો વખાતો નહીં.
એ આલે, આવો આવો, આ બાજુ આવો.
એમને, આ લાયન વાપરવું પડશે.
એટલે નહીં વખાતો.
અરે તમે આ બાજુ ઊભા થઈને થોડું વાંકી દો.
અલ્યા
હે
ઓ શું ખાતા હોય એટલે? શંકરજી, કેટલો વરસ થયો
હા, મારા તો ખાસા થયા,
તો આવ્યો આમ અંદાજે
મારા પિસ્તાલીસ જેવા થયા છે.
પિસ્તાલીસ વર્ષમાં બધી ભૂલ જ કરી તને તમે શું સારું કર્યું?
ના, નહીં કરી, વાત સાચી છે તમારી.
તા પછી
હા, એ ભૂલ જ કરીએ કે બધાને કઈ.
અલ્યા
એ જ કહું તન.
શિવાજી, એને ભૂલ જેવી કરી છે ખબર હે?
હા,
અમુક માણસો ખોટા લીધા અંગાત
એવું
અલે આ કને કે મને ખબર છે, ખબર એમ ના, મને બધી ખબર પડે છે.
અંગાત નહીં
આ કને કે શંકરજી સમજાવ તો સમજાઈ દેજો.
હા, એટલે તમારે બેને લડવાનું
જુઓ
તને નહીં કીધું.
કાયમી ગયું નહીં યાર. કોઈ બી જગ્યા પર જઈએ પણ બે જણને શિખર જીમ કેવું થતો એનો વાખડો. હા,
અલે રોણજી કયો અકલે.
ઘેર લડી નાખજો, કોઈ તો બોલ્યા કર બેહી રહો.
એટલે હા, રોનજી બાબા સીધી બેહી રહ્યો હતો.
અલે પણ એમ ના, આ હું એમને હું શાંતિ એમ કા બેઠો તો એ કને સંભળાવા મને બધી ખબર પડે છે.
એ કંટાળેલા માણસ થઈ ગયા.
તમે એક કામ કરો, ગાડી ઊભી રાખો ને, બેન ભાઈ ઉતાર દે એટલે અરે બે લડીને આવું શાંતિ, બરાબર ને?
હા, વાત સાચી, એ જ કરવું પડશે. એટલે આપણે શાંતિથી બેસતા ફાવે.
ના ના, આ કાળિયાનું ઉતાર જજો તમે.
હા,
શંકરજી જોજો, હજુ જુઓ,
ઈવન ઉતાર દેવાય.
હવે હું તો કહું ઉતારી જ દો.
તું કાળિયો કાળિયો કરે ને કે સના ભાઈ બફો જો તારો વરગજે.
એટલે કાળીઓ ને ધોળિયો બેને ઉતારજો લે.
બાપો
મારે તો એમ કેવું હોય તો બેસતા આપણે ફાવે શાંતિથી.
સાચી વાત છે.
વાત સાચી છે.
જા ચારના આયા તારના બાગ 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 એ પૂરી
આમ તો
અરે ભીખા
ચાલુ કરી બંધ કરતા જ નહીં યાર.
અલે ભાઈ, તમે બંધ થયા બધી, તમે મગજ મારી કરશે લે.
એમ નહીં,
પેલો બંધ થા તું. તમે ચો હેડ્યા છો?
અરે
ચો હેડ્યા છો તમે?
એ તો ખબર જ નહીં.
નહીં ખબર
ના ના ખબર છે.
ના ના હો,
આ ચો હેડ્યા છો એ ખબર નહીં ઓન, એટલે ઓન બીજી બુદ્ધિ નહીં વાપરી લ્યો
બીજી બુદ્ધિ નહીં.
આ ભીખો ને ભીખાને ખબર પડતી નહીં, લાયા ખાવાની ખબર પડતી નહીં.
ભાઈ. જો આ ઓની જીવન જિંદગીમાં કદી ચોય જાવ હોય તાણી કે હે
અલ્યા
ના ના હો.
તને યાદ છે તો કે જીએ એ ખબર છે તને?
એ તો મને શંકરજી લઈ જાય, જો લઈ જાય.
તાલી આપણે સફર ગોગ મહારાજે જવાનું છે.
બોલ. લે હજુ તો એ ખબર નહીં.
હા તો દર્શન કરવા જવાનું હોય, કોઈ તાવડા કરવા ના જવાનું હોય, તાવડો તમે ચાલુ કરો.
તાલી
એટલે શિવાજી, હું શું કહું, તમે આ ગાડી ઉભી રાખો ને, આ કાળિયા ને ધોળિયા બેને મૂકો, હો હો આવે તો ફરતા
હા હા,
અલ્યા
નહીં લઈ જવા.
એટલે પત્તા પહેલાથી તમારે લાવવા નતા.
એટલે આપણને જેટલો બખાડો કરે જોવો તો ખરી, એકબીજાને ખેંચમ ટોળા કેટલું ચાલુ હ,
ખરેખર મારું તો કેવું એક જ છે કે આવન બેન ઉતારી મેં એટલે જિંદગીમાં કદી ભૂલ કરું નહીં.
પણ
સાચી વાત છે.
બંધ જ થતા નહીં યાર.
અરે શિવાજી, પણ આ ડોલણીઓ ડેટકો હરખો નહીં રહેતો.
જો
અલે ઓ શિવાજી, એમ નહીં શિવાજી, પેલા કોણ બોલ્યું?
ચિયો હલે એવો. હા,
પેલા કોણ બોલ્યું તું? હું બોલ્યો તો
અલે આ ભાઈ, હવે તમે બે હરખા છો, બરાબર?
પેલા તો ખાડો આવ્યો છે
તમે આ તારનું કામકાજ લીધું છે ગાડીમાં બેઠા એટલે,
એમ નહીં, આ ભીખો છે ને ભીખો એ ઓછો નહીં, તમે જોવો તો ખરા.
પણ મારું તો એમ કેવું છે કે તમે જો જોશો એની વાત કરો, હે આ બીજું વધારાનું ના કરો એમ.
આમાં
જે સ્થળ ઉપર જઈએ એ ખબર નહીં અમને,
હારું મને ખબર છે શાફર ગોગ મહારાજે જે પણ હારું.
હા
બસ એટલું ખબર, નોમ જ આવડાય.
તો આપણે સારા કોમમાં જઈએ હે.
સારું,
એટલે નામની ખબર છે, એ કીધું છે હવે તાણી.
હા,
હા
એનું નામ નહીં લેવું મારે, એ કાળિયાનું નામ નહીં લેવું હવે. પણ એક કામ કરજો, આપડે
અલ્યા તું બંધા લે, હજુ બંધા.
શિવાજી નાસ્તો કરાવી દો કે?
બોલ.
નાસ્તો
ઓહો, નાસ્તો કરાવી દેજો.
એ એમ ના, હવે નાસ્તાની વાત કરે.
વાહ,
હમણાં તો હું લેવાની વાત કરતો હતો ઊંચા ઊંચા.
લેવલ હા તો તારું લેવલ વાત કરાવી દે કે તાને નાસ્તો કરાવી દે
આ તું તું કરાઈ દે કે માર તો લેવર નહીં.
તે તારું લેવલ સજ નહીં ને.
આ તો પણ તારું લેવર હોય તો તું કરાઈ દે કે.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, તમે બે બખાડો બંધ કરો. તમે બે બે ખોટા સિક્કા હો લે.
હા રાઈટ,
સાંભળ્યું? તમે બે બે ખોટા સિક્કા હો. આ કહેતા હું એ પસ્તાઈ ગયો હું.
હા સાચી વાત.
હવે તો
પેલા
હવે કદી લાવતા નહીં
હવે કદી તમને લઈને ના આવાય યાર.
હા રે જૂના જમાનાનો છે તો
ભીખાજી.
અલ્યા જૂના કે નવા પણ સિક્કા તો છો.
પાતા પૈસાનું સિક્કું હાર્યું છે સમજે?
અલ્યા હજુ શંકરજી, હજુ માપમાં રહો, દારૂ હો હજુ.
શું કરવાનું મને તો એ ખબર નહીં પડતી કોઈ.
અરે
ઓના આ જૂના જમાનાનું કાટ આવી ગયો છે ઓને.
એટલે રોણજી કોઈ કોખલે આ બે જણા યાર.
હા મારે ને હવે મગજ ને મારું આમ પેલું એ થઈ ગયું છે.
કોક કોક નહીં લે, ચોક મેડિકલ આવે તો માથા ગોળી બે ત્રણ લ્યો.
મને લાગે મારે પાંચસો પંચાવન ની ગોળી લેવી પડશે.
હા સો ટકા એક માથાની ગોળીનું આખું પેકેટ જ લેવું પડશે.
હા
માથા ગોળીને ભૂખ લાગેલી તો મન એટલા માથું તળ્યું.
અલ્યા ભાઈ ઘેરથી તો ખાઈને આવ્યા છીએ, તો ભૂખ લાગે કયો.
મને ખબર નથી કે આ આવે ને, હું તો આવે તે નહીં.
એટલે મારે ખાવાના ઠેકવાના નતા. પેલો ભેમો રોટલો લઈને આવ્યો ચોકથી, તે મેં કીધું લાઈન લે રોટલો ખાઈ લઉં કટકો.
સર હું કહું એનું લેવલ નહીં, એરા માગતો જ ફરા જોતા માગણ જેવો છે.
અલ્યા આ લેવલની તો
આર્યો આપણે હોય જે ને આબરૂ કાઢશે આર્યો.
મને શું કેવું મારે રોણજી કો કે બે શબ્દો.
એટલે ના કાઢે એવો નહીં મળે.
આ
ઓને નતો લાવવાનું.
એટલે ભીખાજી એવું ના કહેવાય યાર કોઈને.
એમ નહીં, હજુ તો આ લેવરની વાતો કરે. અલ્યા લેવર કરનું નહીં, એ તો કરે ટાઈમ ખબર પડે, અત્યારે ખબર ના પડે. અને એમ નહીં, તારું લેવર હોય તો લે, બધા નાસ્તો કરાવી દે યાર.
અલ્યા કટકો
હા લ્યો બોલો.
તું તું હેડ હેડ સોની મોની, તું કટકો રોટલો માગી કોઈ સી
અમે ભલે ગમે તે કરતા પણ તારું લેવર જ નાસ્તો કરાય.
એટલે ભીખાજી એવું ના કહેવાય યાર,
તાને.
અલ્યા તમે બંધ થો, બધી વાત છોડો,
રોટલાની વાત ના કરાય. રોટલો તો એમ તો મેં એ ભેમજી પાંથી માગીને ખાધો.
પણ તમારી વાત ના થાય, તમે તો હાલ નાસ્તો કરાવવાનો એટલે તમને માલ ના કહેવાય.
અલ્યા બધી વાત સાચી પણ એવું ના કહેવાય ભેમજીને.
સારું ચોક હોટલ આવો તો ઉભું રાખજો નાસ્તો કરવા.
કોના તરફથી?
આ ખા એમ નહીં.
હા
હા આપડે
ઓ શિવાજી,
શિવાજી તરફથી.
હા
અરે આ આ ખાવા જ પર, બીજું કોઈ નહીં, ખાવા જ પર જોતો.
આ શંકરજી કરાવશી નાસ્તો અને ભેમો નહીં કરે, ભેમો ખાવા નહીં પડતો,
એવું લ્યો બોલો કરો વાત.
હું હું હું
મહેમાન નહીં ખવડાવવાનું હો શંકરજી.
ના ના લાઈનમાં બધાને નાસ્તો પાણી બધું મળશે.
ટાઈમ નહીં ખબર ભીગા તો આ તું કરાય તો હું નાસ્તો નહીં કરું.
માગ્યા વગર શાંતિથી બેહો.
શંકરજી કરાવશે ને નાસ્તો કરે જ હું, તમ ના કરું.
શાંતિથી બેહો બોલ્યા વગર, અને જેના જોડે જઈએ છીએ એની એક બે વાતો કરો.
હા
હોભળો, આ તમારા ઘરની વાત તમારા ઘેર કરજો, એ બધી જફા હોય ના ખૂટો તમે.
ચોય ફરવા જ્યાં હોય કે ચોક ગમે તે જગ્યા પર જ્યાં, પણ તમારે બેના તાવડો ચાલુ નું ચાલુ,
હમ
અને પણ મારું કેવું કે ઘરનો તાવડો ઘેર જુડો.
ફલવાનું ટેકણું.
હા
હા કોકને
તાણ
ઓય શું છે
ખબર હે નહીં પડે કે આ લોકોને કેવો રાગ છે કે નહીં.
હવે ઓય ફરવા જઈએ ને દર્શન કરવા જઈએ તો ભાઈ
તાણી?
પણ ઓયકલ લેવલની વાતો કરે જાય રહ્યો.
એટલે ભેમજી,
અરે લેવલ પેલા એને ચાલુ કર્યું યાર, ભીખાજીએ ચાલુ કર્યું કરવાનું મારે.
અને તમે લેવલ ને ગોળી મારો ને કે હું હાલ હમણાં એક આદન ગોળી મારી દીધો હાલ.
શંકરજી,
હા,
હા,
મેં કોઈક વાત સાંભળી હતી કે પોચમ પબ્લિક બહુ આવે.
અરે ના પૂછો વાત
હા
અરે એનો ઇતિહાસ બહુ જૂનો છે ભાઈ.
તાણે યાર. એટલે
હા,
હા,
પોચમના દાડે તો જમવા મમવાનું ચેટલી સગવડ હોય, હું વાત કરો, લોટ પબ્લિક આવે,
દર પોચમે ખૂબ પબ્લિક આવે અને ભાઈ પબ્લિક જમાય એટલી હો.
નવરો મેળો.
હા, બહુ જૂનો ઇતિહાસ છે શેભરની ટેકરીનો.
તો તો મંદિર જબરજસ્ત છે નહીં શંકરજી?
અરે જીવનમાં કદી જોઈ નહીં હોય તમે.
મંદિર તો જોયું જ નહીં હોય તમે.
હા તાણે
એવું છે એમ?
હારું છે તમે લાયા યાર, મને કે અને ગમે તો આબા.
તો તમે છો અમારો છો પણ.
ના, હમું
હા,
તારા ઓય લાવવાના જ નતા.
નહીં રહેવાનું.
અરે આ જો, અરે આ જોજે, હજુ તો આખરો રહ. અરે આ મને શંકરજી લાયા હજુ તો કે તોય લાવવા નહીં, લાવવા નહીં.
એટલે આખા ગુજરાતમાં પહેલા નંબરનું મંદિર હ, એટલા તો ગયા ગોગા ચોય નહીં, એટલા ગોગા ઈકન સૌ વાત કરો હો, કદી ભાડ્યા નહીં હોય.
હા, બહુ નાગ નાગ.
વાત
ભોગ મહારાજ કે હોય
સાચી વાત છે, એ તો ના બોલાય શંકરજી તમારે ગો કાકુ
હા એ ગોગા બાપુ. અલ્યા હું ભૂલી ગયો એટલે મને
તાને
મહારાજ કયો કે
હું હવે અલ્યા ઉંમર થઈ ગઈ એટલે હું બોલવામાં યારું જીભ પકડાઈ જાય છે
અલે આને ખબર પડતી નહીં ભાઈ,
દર્શન કરવા દર પોચે મીરા જ હોય છે.
તોય આ ગયડો એટલો હૈડો છે. અરે
તાન
હા
હા,
ઉંમર થઈ કોઈ જીભ નહીં કે જાય તમારી
એટલે ચોટા છે હવે.
હવે તો બધું ચોટશે જ તારે તો.
ચોટે છે તો હેમરી હરાઈ ગયો કે
હા,
તાણી હું તે
હવે હું જ અડાઈ ગયો, હું અડાવું,
આખી જિંદગી ચોટી જઈ શકો.
હવે આખી જિંદગીની અળાયેલી જ છે, બધી ગહાઈ જઈ ભાઈ.
પટી ગયું છું.
સાચી વાત. એટલે કેમ ઊભી રખાઈ?
એટલે મારે ન ચડી જાય.
અમારે હવે શરીર પટી જાય નો પકડાય.
અલે શંકરજી, ઓ શંકરજી,
તાના હું હા
હા
આ ખોટ ના આવી
શંકરજી શિવાજી
લે ખોટ નહીં, મગજ ભમી ગયું ખો.
તા.
ઓ તારી
આહા,
આ તો ડુંગરો કહેવાય, ડુંગરો.
જો ભાઈ.
ઓહો, હા તમે જબરદસ્ત કે લાયા હો,
જબરજસ્ત છે હો.
હા, અરે હા,
અમે કદી આયેલા નહીં જો.
ગોડાજી, હા ભેમો ગોડો થઈ ગયો.
તો ગોળો થઈ ગયો છો. હા, ઓ તારી જો
ખોટ કહેતો તો
ક્યાં ખોટો નહીં
એના ભાઈ કદી ડુંગરા પાડે નહીં ને તોય ભાડે હોય.
કદી ના બાગોતરમાં આવ્યો નહીં.
લા
અરે ચોય અને જો કે ના, અરે વાઘ લઈ જા.
આ જબરજસ્ત છે નહીં કોઈ આવ્યું ફરવા લાયક તો છે.
હે
અલ્યા પેલો તો જો લે એને હો ઉઠાઈ જતો ચોક ઉઠાઈ જાય સારું.
પેલા પાછો બોલાવો ને તો વાઘ પાઘ આવશે તો ઉપાડી જા. હે શંકરજી, હું હલ્યા
ભેમા જવા દો કે હોકા ફરતો.
એટલે પેલા દર્શન કરવા નહીં જવું?
તું આ તું આવતો જ નહીં.
હું જોવું કે બોર
અરે હું જઈ કણ
હું બતાવે છે એટલે અરે પથ્થર પેલા તો પાડે ફૂ. પહેલી વાર આવ્યું છે ને. હા પડ્યો લે.
આ પડ્યું.
ઓહો
અને બોરે પાડે લાગતો નહીં, બોલ મને તો શું કરવાનું?
હું હું કહેતો તો લે, એને ના લાવજો, એ લેટવો છે.
અને અલે અલે આ એક રેનથી ચડાવી તું બધું
મોઢામાં બોલ બોલ પડી ગયો હતો.
કોને તું શાંતિથી ખા.
લે મહેમાન તને ખબર છે ને પડતી યાર.
એમ નહીં, આ એક રેનથી ચડાવી તું બા.
હા,
અલ્યા નવરો લાવારીસ નીકળેલો હ નેચરથી.
અલ્યા લાવા નહીં લાવા,
મજૂરમાં તો બાન્યા હતા.
ભાઈ લાવા તો લાવારી
અંગારા અંગારા.
આગળ હું તને બોયડી હલાઈ આલું, આગળ જ બોયડી હલાઈ આલો, જઈને લેવાનો.
પાડો લે. અલ્યા ઘણા પડી ગયા ભાઈ, બરાબર બગડે.
અરે બજ્યા
હા ખાસા પડી ગયા.
બેમાં ખા.
મેઠા હો.
દેખા ને દેખા જોવા જઈ.
અલ્યા હા, રે રહી રહીને તો હે અલ્યા.
અલ્યા હું હુઈ ગયા તા અંદર યાર.
ડેકીમાં તો ડેકીમ
અલ્યા હુઈ ગયા તા. અરે આ ડેકીમાં
અરે જાણી દેખી પહેરી ગયો. અરે
શી ખબર, આપણને તો ખબર નહીં.
અલ્યા આપણા અંગાતે જતા પણ પેલા તો ડેકીમાં હતા.
ઓ તારે મી કીધું અરે ચોક બહાર ગયો છે.
ના ના ડેકીમાં પાછળ હતા.
હા એવું બોરી સારું કર્યું.
તાણા બોર ને
હળો
ઓ ઓ બોર ખાવો
બધું જોવો
દેખી લઈ જતા રહ્યું.
હોય તો
તો જાવ જાવ હેડો ફરતા આવો.
મને તો બીક લાગે હઈ કન તો.
એટલે આમાં શું બીવાનું યાર?
અરે ભાઈ મોડું થાય છે.
અલે હાલો ભાઈ,
અરે મોડું થાય છે રાજુ, મોડું દર્શન કરવા જવાનું છે. એટલે
હાલે હાલો.
એટલે એટલે રે સનાજી
લે જો મંદિર જો.
હેડો કા નહીં હોય દેખાતું.
હેડો તો હવે યાર. મેં કીધું તમે જ્યાં હો આમ યાર.
અરે ભાઈ જોઈને આવજો બેમાં રોડ પર.
ઓવે
આ આ ડુંગળા આવા છે, મંદિર કેવું છે?
અરે જબરજસ્ત છે મંદિર તો.
જોરદાર મંદિર છે એમ તો.
નહીં
મંદિર આપણે તો જોયું
અલ્યા હું વાત કરો કરી તમે ભાડ્યું નહીં હોય યાર.
જોયું છે અહીં પહેલી વાત આવી
કેવું હે મંદિર? અરે મંદિર તો
વાત ના પૂછો એવું હે જબરજસ્ત.
હા હા
હા હા હેડો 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 હેડો.
આઈ ગયું શંકર.
હવે આ સેવન આવી ગયો.
તરકલે કાળજા
હા લડવાનું ચાલુ કર્યું તમે?
ને ગરમી કરવાની હોય.
નેચર ઉતર્યા નહીં પેલા ભાગવાનું ચાલુ કર્યું બધું.
લે અડધી લે.
હલો તો જઈને ભાગવાન ના કરતા એવું કીધું તમે બેને,
ઓના કહી દેજો, બોલો નહીં.
મારે મેન નહીં આવે ને યાર,
એટલે તમે બે અલગ અલગ રો લે.
હા બોલો બોલો નહીં કહી દેવાનું હો ને.
ના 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 બોલો.
તમે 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 જી આવજો, અમારે નહીં આબુ.
ના કલર બદલી નાખ્યો હું તો. ના ના તમને આપું હેડો કે.
મારું નામ પકડાય છે યાર.
અલા ભેમલો માર જોડી આવી ગઈ.
મારા એનો મેન નહીં આવતો.
હા તમે બેને જોડી બરાબર હે લે.
એ મારે ચેટલો રાખો મારાથી.
માર જોડી નહીં આપવાનું તારા.
લે તમે બે કાળિયમ ધોળિયા બેની જોડી જોરદાર છે.
એના કહી દેવાનું માર જોડી ના આવે.
પણ એ એમ નહીં, મારા
લે કશું ના થાય.
ઓવા
અંગાત નહીં, મારે મેન નહીં આવતો કદી.
ના ના કમ્પ્લીટ હતો આવતો હા.
જય
હા મંદિર તો જબરજસ્ત છે.
હા હોય તાણ.
મંદિર તો જોરદાર. જય ગોગા બાપા. હે હે બાપા.
હા, મારું Gold indian હા.